નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં છસો અને પાંચ જગ્યાઓ પર ભરતી થવાની છે. તો આપણે આ વિડીયોમાં છેલ્લી તારીખ શું છે, કોણ કોણ એપ્લાય કરી શકે છે, શું શું એજ્યુકેશન ક્વોલિફિકેશન જોશે, કઈ રીતે તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો, તે બધું આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું આ જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસીની જે વેબસાઇટ છે તેના ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસીની જે વેબસાઇટ છે તેના ઉપર. અહીં ઓજસની વેબસાઇટ છે, તમે અહીં જોઈ શકો છો. નોટિસ બોર્ડ અહીં તમને જોવા મળશે કરંટ એડવર્ટાઇઝમેન્ટ, તેના પર વ્યૂ ઓલ પર ક્લિક કરશો એટલે તમને જોવા મળશે વેકેન્સી. અહીં ટોટલ દસ એન્ટ્રી તમને જોવા મળશે, તેમાં તમે અહીં જોઈ શકો છો. તો આમાં પહેલી ભરતી છે તે મલેરિયા ઓફિસરની છે, ક્લાસ ટુ. તેમની જગ્યાઓ કેટલી છે તે આપણે ડિટેલમાં જોવાના છીએ. તો તેમાં ટોટલ ફી તમારે સો રૂપિયા ભરવાની રહેશે. એપ્લાય કરવા માટેનું બટન અહીં તમને જોવા મળશે અને ત્યારબાદ તમને જે ડિટેલ જોવા માંગતા હોય તો તમે અહીં જોઈ શકશો. અહીં અહીંથી ડિટેલ તમે જોઈ શકો છો. એવી રીતે આસિસ્ટન્ટ ડાયરેક્ટરની હોમિયોપેથિક તેમની પણ અહીં જગ્યા આપવામાં આવેલ છે. Administrative officer class two, health and family welfare department, તેમની પણ જગ્યા છે. કેટલી જગ્યાઓ છે તે આપણે આગળ વિડીયોમાં જોવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આ બધી ભરતી છે તેની લાસ્ટ ડેટ છે તે એકત્રીસ અગિયાર બે હજાર ચોવીસ છે, ત્યાં સુધી તમે એપ્લાય કરી શકો છો. એપ્લાય માટે તમારે અહીં એપ્લાય બટન આપેલા છે, તેના પર ક્લિક કરીને તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, અહીં બીજું પેજ પણ છે, જેમાં અહીં તમને જોવા મળશે એપ્લાય બટન. તો મિત્રો, હવે આપણે જોઈશું કે આ જે ભરતીઓ છે તેમાં કેટલી કેટલી વેકેન્સી છે. વેકેન્સી માટે તેની આપણે જાહેરાત ઉપર જઈશું અને તેમાં જોઈશું કે કેટલી કેટલી વેકેન્સી કઈ કઈ પોસ્ટ માટે છે. મિત્રો, તમે હવે જોયું કે એપ્લાય તમે કઈ રીતે કરી શકો છો, કઈ રીતે તમે ડિટેલ ડાઉનલોડ કરી શકો છો, તમારે ફી કેટલી ભરવાની રહેશે, છેલ્લી તારીખ શું છે તે આપણે બધું જોઈ ગયા છીએ. હવે આપણે જોઈએ કે કઈ પોસ્ટમાં કેટલી જગ્યાઓ ઉપર ભરતી થવાની છે તે અને શું તેની સંભવિત તારીખ છે તે બધી આપણે ડિટેલ અહીં જોવામાં મળી જશે. તેમાં પહેલી ભરતી છે જિલ્લા મલેરિયા અધિકારી વર્ગ બે, તેમની સુડતાલીસ જગ્યાઓ છે, જે આ રીતે કેટેગરી વાઇઝ પણ ફાળવેલી છે. તેની પ્રથમ કસોટી એટલે કે મુખ્ય કસોટી છે તેની તારીખ પણ અહીં આપેલી છે મે પચીસ. ત્યારબાદ પ્રાથમિક મુખ્ય કસોટીની તારીખ પણ અહીં આપેલી છે. તમે તારીખો બધી જોઈ શકો છો કે ક્યારે તેની એક્ઝામો આવશે. અનુભવ પણ અહીં આપેલો છે કે ટૂંકમાં તમારે અનુભવ કેટલો હોવો જોઈએ. તો મલેરિયા અધિકારી માટે પાંચથી ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. તેની મુખ્ય કસોટી છે તે મે પચીસમાં આવશે. ત્યારબાદ પ્રાથમિક અને મુખ્ય કસોટી છે તે ઓગસ્ટ પચીસમાં આવશે. ત્યારબાદ રૂબરૂ મુલાકાતની સંભવિત તારીખ, એટલે કે તમારું ઇન્ટરવ્યૂ છે તે ડિસેમ્બર પચીસ સુધીમાં તમારું થઈ જશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બેચ અથવા તો પીજી તમારી પાસે ડિગ્રી હોવી જોઈએ. ત્યારબાદ હવે આપણે આ બધું નહીં સમજીએ, ખાલી ટૂંકમાં સમજી લઈએ. ત્યારબાદ મદદનીશ નિયમિત હોમિયોપેથી વર્ગ એક તેમની એક પોસ્ટ છે. ત્યારબાદ વહીવટી અધિકારી વર્ગ બે તેમની છ જગ્યાઓ છે. ત્યારબાદ મોટર વાહન પ્રોસિક્યુટર તેમની ત્રણ જગ્યાઓ છે. કચેરી અધિક્ષક બે વર્ગ બે તેમની સાત જગ્યાઓ છે. મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બે મકાન અને માર્ગ તેમની છન્નું જગ્યાઓ છે. નાયબ નિયામક વર્ગ એક તેમની એક જગ્યા છે. મદદનીશ સંશોધક અધિકારી વર્ગ બે તેમની ચાર જગ્યા છે. આદર્શ નિવાસી શાળા બીજા આચાર્ય વર્ગ બે તેમની બે જગ્યાઓ છે. કાર્યપાલ ઇજનેર વર્ગ એક તેમની અગિયાર જગ્યાઓ છે. નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ તેમની વર્ગ બે તેમની બાવીસ જગ્યાઓ છે. કાર્યપાલક ઇજનેર યાંત્રિક વર્ગ એક તેમની બે જગ્યાઓ છે. નાયબ કાર્યપાલક ઇજનેર યાંત્રિક વર્ગ બે તેમની છ જગ્યાઓ છે. ત્યારબાદ મદદનીશ પર્યાવરણ ઇજનેર વર્ગ બે તેમની એકસો ને ચુમ્માલીસ જગ્યાઓ છે. મદદનીશ કાયદા અધિકારી વર્ગ બે તેમની ત્રણ જગ્યા છે. મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બે તેમની બસો પચાસ જગ્યા છે. એમ ટોટલ કુલ મળીને છસો પાંચ જગ્યાઓ પર ભરતી થવાની છે. તો મિત્રો, આ હતી એની નોટિફિકેશન. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરીએ છીએ. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.